Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો થોડા દિવસ પહેલાં સરદાર ભવનના ખાંચામાં પાર્કિંગના મુદ્દે એક વ્યક્તિએ જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા તમામ દુકાનોને સીલ કરાયા બાદ દુકાનદારો દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. આ અંગે સ્થાયી સમિતિના ચેરમેન સાથે પણ બેઠક યોજવામાં આવી હતી, જે બાદ બુધવારના રોજ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા, સ્થાયી સમિતિના ચેરમેન ડૉક્ટર શીતલ મિસ્ત્રી તથા સ્થાનિક કોર્પોરેટરોએ સ્થળની મુલાકાત લીધી હતી. ત્યારે ગુરુવારના રોજ વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને જે ઓટલાઓ બહાર કાઢવામાં આવ્યા હતા તેને તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પોલીસ બંદોબસ્ત સાથે મહાનગરપાલિકા દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી અને રોડ પહોળો કરવાની કવાયત કરી હતી. ટ્રાફિક વિભાગ દ્વારા પણ યોગ્ય રીતે પાર્કિંગ કરવામાં આવે અને ટ્રાફિકને અડચણ ન થાય તેવી વ્યવસ્થા કરવામાં આવે તેમ જણાવવામાં આવ્યું હતું.
અમે પોતે સ્વચ્છ કરી રહ્યા છે અત્યારે. પોતે જ અમે જે બહારના ઓટલા હતા બધા કાઢી રહ્યા છે. હવે અમે સહકાર આપી રહ્યા છીએ બધાને.
પૂછવાનો સવાલ બાકી નહીં બોલાય. બસ, ચાલો.
અત્યારે હાલ દબાણ શાખાની ટીમને સાથે રાખીને ડિમાર્કેશન કરવામાં આવ્યું રોડ લાઇન સંદર્ભે અને નાના મોટા દબાણો જે આવે છે રોડ લાઇન, એ દબાણ દૂર કરવાની કામગીરી.
આવી રીતે કેટલી કામગીરી આગળ લગીને ચાલશે?
બહાર જે જ્યાં સુધી ડિમાર્કેશન આખી રોડ લાઇનનું જે કરેલું છે.